પાવી જેતપુર તાલુકાના શિહોદ ગામના બે પિતરાઈ ભાઈઓ કે જે પાલિયા ગામે તારીખ બે ત્રણ બે હજાર સત્તરના રોજ તેમના સંબંધીને ત્યાં લગ્નમાં ગયા હતા, પણ બીજા દિવસ સુધી ઘરે પરત ના ફરતા ઘરના લોકો ચિંતાતુર થયા હતા. આસપાસના તથા સંબંધીઓને ત્યાં તપાસ કરાવી હતી, પણ કોઈ ભાળ ન મળતા આખરે પોલીસને જાણ કરી હતી. પોલીસે તેમના કાકાની ફરિયાદ નોંધી તપાસ આદરી હતી. તારીખ ત્રણ ત્રણ બે હજાર સત્તરના રોજ પાવી જેતપુર નજીક આવેલ વનકુટીર વિસ્તારના તળાવના કિનારે એક બિનવારસી બાઇક પડી છે તેવી ખેતર માલિક દ્વારા વાત જાણવા મળતા પોલીસ તપાસ કરતા બાઇક શિહોદ ગામની હોવાનું અને તેને આગલી રાત્રે લઈ જનાર બંને યુવકો ગુમ હોવાની જાણ થઈ હતી. બાઇક મળ્યાના છ કલાક બાદ બાજુના ખેતરના માલિક દ્વારા પોલીસને જાણવા મળ્યું હતું કે ખેતરના કૂવામાં એક લાશ છે અને કૂવામાંથી લાશ કાઢી લાશ હતી સિહોદ ગામના રાહુલ રાઠવાની કે જે બે તારીખના રોજ ગુમ થયો હતો. પોલીસ માટે હવે સવાલ એ હતો કે કોણે રાહુલને માર્યો? બે ભાઈઓ બાઇક પર સાથે હતા તો બીજો ભાઈ દિલીપ રાઠવા ક્યાં છે? જિલ્લાની પોલીસને પડકાર હતો દિલીપને શોધવાનો. એલસીબી, એસઓજી તથા જિલ્લાની પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ શરૂ થઈ હતી. આ બંનેની કોની સાથે દુશ્મની હતી, કોઈ લેતી દેતી હતી, પ્રેમ પ્રકરણ હતું કે પછી બીજું કંઈક અન્ય કારણ? બસ આ જ દિશામાં પોલીસ તપાસ કરી રહી હતી, પણ કોઈ સગવડ પોલીસને મળતા ન હતા. અઢાર દિવસની સઘન તપાસના અંતે પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે તારીખ બીજી માર્ચના રોજ રાત્રિના સમયે પેટ્રોલ પંપ પાસે અકસ્માત થયો હતો. બસ તે દિશામાં તપાસ કરતા માલુમ પડ્યું કે પેટ્રોલ પંપ નજીક એક પથારા પર તરબૂચનો ધંધો કરતો કમલેશ વાઘરી રાત્રિના સમયે પોતાનો છકડો તેની જગ્યાએથી આગળ પાછળ કરતો હતો. તે દરમિયાન સામેથી આવી રહેલ શિહોદ ગામના બે પિતરાઈ ભાઈઓની બાઇક આ છકડા સાથે ભટકાઈ હતી. બાઇક ધડાકાભેર ભટકાતા દિલીપ રાઠવાનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે રાહુલ રાઠવા બેહોશ થઈ ગયો હતો. પોતાના છકડા સાથે અકસ્માત થતા એક વ્યક્તિનું મોત થયું અને બીજો બેહોશ પડેલો હતો. છકડા માલિક કમલેશ વાઘરીને શું કરવું એ સમજાતું ન હતું. આ દરમિયાન કમલેશને એવો વિચાર આવ્યો કે હું મૃતકને દાટી દઉં તો કોઈને ખબર નહીં પડે, જેના માટે જરૂર હતી બીજા અન્ય વ્યક્તિઓની, જેથી તે તેના સંબંધીઓને લેવા માટે ત્યાંથી ગયો. આ દરમિયાન રાહુલને હોશ આવતા તે ઉઠીને નજીકમાં આવેલ તીનબત્તી વિસ્તારમાં ગયો અને ત્યારબાદ રાહુલને નજીકમાં આવેલા પેટ્રોલ પંપ પર એક એક મોટરસાયકલ વાળો મૂકી ગયો હતો. સંપૂર્ણ ભાનમાં આવતા રાહુલે અકસ્માતવાળી જગ્યાએ જવાનું વિચાર્યું. જ્યારે રાહુલ ત્યાં પહોંચ્યો ત્યારે દિલીપની લાશને ચાર જણા ખાડામાં નાખી રહ્યા હતા. આ જ સમયે રાહુલ આવી જતા કમલેશ ગભરાયો હતો અને તેણે બીજો ડર મનમાં ઊભો થયો કે રાહુલ તેની કરેલી કરતૂત પોલીસને જણાવી દેશે. બસ આ વિચારે જ રાહુલને પણ પતાવી દેવાનું નક્કી કરી દીધું અને રાહુલના માથામાં પાવડો મારી દીધો. આમ પકડાઈ જવાના ડરને લઈ તેણે રાહુલની હત્યા કરી નાખી અને નજીકમાં આવેલા કૂવામાં નાખી દીધો અને સબૂત છુપાવવા તેને અકસ્માતવાળી બાઇકને પણ નજીકમાં આવેલા તળાવમાં નાખી દીધી હતી.
ગઈ ત્રણ માર્ચના રોજ અ, જેતપુર પોલીસ સ્ટેશનની હદમાં વનકુટીર પાસે અ, આગળ જતાં થોડાક એક કૂવા પાસેથી એક લાશ મળી આવેલી. એ લાશ મળી આવ્યા બાદ એની સાથે એનો મિત્ર પણ લાપતા હતો. એ બાબતની છોટાઉદે અરે જેતપુર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધવામાં આવેલો. આ બાદ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબની સૂચનાથી અલગ અલગ ટીમો બનાવી આ હત્યાના બનાવને શોધી કાઢવા માટે પૂરતા પ્રયત્નો કરવા માટે દરેક ટીમોને કામે લગાડવામાં આવેલી. એ દરમિયાન અંગત રીતે બાતમી મળતા કે ત્યાં આગળ તરબૂચનો વેપાર કરતા કમલેશભાઈ વાઘરી કરીને હતો. એ કમલેશભાઈ જે દિવસે બે તારીખના રાતના કમલેશભાઈને લાવીને પૂછપરછ કરતા એ પોતે ભાગી પડેલો અને પોતે આ ગુનો કબૂલ કરેલો અને કબૂલાતમાં એને જણાવેલ કે તારીખ બેના રોજ રાત્રિના એ પોતે પોતાનો ટેમ્પો એ કરતો હતો. તે દરમિયાન મરણ જનાર રાહુલ અને દિલીપ બંને જણા આવેલા અને અકસ્માત કરીને બંને જણા પોતાના એના છકડામાં અથડાયેલા. એ દરમિયાન દિલીપનું ત્યાં મૃત્યુ થઈ ગયેલું એમ જણાવેલ અને ત્યારબાદ આ રાહુલ કંઈ ભાગી ગયેલો. ત્યારબાદ થોડી સમય પછી ત્યારે રાહુલ પાછો આવેલો ત્યારે એને કીધેલું કે મારો મિત્ર હતો એ ક્યાં ગયો છે? ત્યારે એને જણાવ જણાવતા આરોપી પોતે ભાગી પડેલો અને આરોપીને એમ થયું કે આ વાત બહાર આવી જશે. જે દરમિયાન એમને દિલીપને ત્યાં આગળ બાજુમાં ખાડો કરીને દાટી દીધેલો. આ બાબતની વાત બહાર ના જાય તે માટે રાહુલ આવેલો તો રાહુલને પણ આ લોકોએ પાવડાના ડીંગા વડે માર મારીને મારીને પછી લાશને કૂવામાં ફેંકી દીધેલી. આજ રોજ આ તે દિવસે મરણ જનાર દિલીપની લાશને બહાર કાઢવામાં આવી છે. બહાર કાઢીને અત્યારે એફએસએલ ફોરેન્સિકમાં મોકલવામાં આવી છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
આરોપી કેટલા પકડાયા?
આરોપી હાલ અત્યારે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, બીજી તપાસ ચાલુમાં છે.
બનાવના બે દિવસ પછી આરોપીઓએ પોલીસ સ્ટેશન પર આવીને ફરિયાદ લખાવી તેના પથારા પર લૂંટ થઈ છે. બસ આ બાબતને લઈ પોલીસને તેની પર શંકા જતા પૂછપરછ શરૂ કરી અને પોલીસને કડી મળી ગઈ. કડકાઈ ભરી પૂછપરછ કરતા તે પોલીસ સામે ભાંગી પડ્યો અને આખી હકીકત પોલીસને જણાવી દીધી. આમ મૂંઝવણ ભરેલી ગુઠ્ઠી ખુદ આરોપીએ જ સુલઝાવી દીધી હતી.
આ બનાવ બન્યો, એક્સિડન્ટ થયો સાહેબ. અમે ગભરાઈ ગયો. જે દિવસે એક્સિડન્ટ થયું ગભરાઈ ગયો. બૈરું છોકરા બધા ગભરાઈ ગયા. છકડાનું એક્સિડન્ટ મારા એની આવીને અથડાઈ ગયો. બીજું કંઈ થયું નહીં, એટલે અમે અમારી રીતે એકને દાટી દીધો. બીજું બીજાને મારીને કૂવામાં નાખી દીધો.
મોટે ભાગે હત્યાને અકસ્માતમાં ખપાવવાના કેટલાય કિસ્સા સામે આવ્યા છે, પણ પાવી જેતપુરના આ બનાવમાં અકસ્માતને છુપાવવા જતાં કમલેશ હત્યારો બની ગયો હતો. અલ્લારખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.